નમસ્કાર મિત્રો, આજે વહેલી સવારથી જ રાજ્યમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદી માહોલ જામ્યો છે. મિત્રો, બનાસકાંઠા જિલ્લાને મેઘરાજે ધોઈ નાખ્યો હોય તેમ ખેતરો જળબંબાકાર થયા છે. મિત્રો, ગઈકાલની સરખામણીમાં હવે આજે વરસાદનું જોર ખૂબ જ છે. વરસાદની માત્રા વચ્ચે સાથે વરસાદના વિસ્તારોની અંદર પણ મોટો વધારો થશે. મિત્રો, દેવભૂમિ દ્વારકામાં ધોધમાર વરસાદ છે. કચ્છ જિલ્લાના ભુજ, નખત્રાણા, રાપર અને માંડવીના પણ કેટલાક વિસ્તારોમાં મેઘરાજા જોરદાર બેટિંગ કરી રહ્યા છે. જામનગર, રાજકોટ, પોરબંદર, બોટાદ, સાબરકાંઠા, બનાસકાંઠા, ડીસા, ધાનેરા, પાલનપુર, રાધનપુર, સાંતલપુર, સિદ્ધપુર, પાટણ, હિંમતનગર, વિસનગર, ઢસા, ધંધુકા, સરદાર, જસદણ, અમરેલી, ઉપલેટા, જોધપુર, ભાણવડ, નર્મદા સહિત અનેક વિસ્તારોમાંથી ધોધમાર વરસાદના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હવે આગામી 12 કલાક સુધી હવામાન ખાતાની નવી આગાહી પ્રમાણે કે કયા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડવાની શક્યતા વધારે છે તેની વાત કરવી છે, પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ સાંભળજો. મિત્રો, પહેલાં આપણે કચ્છના વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, કચ્છમાં આગામી 12થી 24 કલાક દરમિયાન ધોધમાર વરસાદી માહોલ જામી શકે. આગાહી પ્રમાણે કચ્છમાં આગામી 12થી 24 કલાક દરમિયાન વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે કચ્છના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, તો અમુક અમુક વિસ્તારોમાં ભારેથી પણ અતિ ભારે વરસાદ પડી શકે. મિત્રો, સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે. એમાંય ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, જામનગર, અમરેલી, ભાવનગર, બોટાદ અને પોરબંદર જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે આ વિસ્તારોમાં આગામી 12થી 24 કલાક દરમિયાન મધ્યમથી ભારે વરસાદ, તો અમુક અમુક વિસ્તારોમાં ભારેથી પણ અતિ ભારે વરસાદ પડી શકે. રાજકોટ અને જૂનાગઢ જિલ્લામાં પણ આગામી 12થી 24 કલાક દરમિયાન મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. ગીર સોમનાથ, મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાં હળવેથી મધ્યમ વરસાદ, કોઈ એવા ટૂંકા વિસ્તાર હોય ત્યાં મધ્યમથી થોડો વધારે વરસાદ પણ પડી શકે. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં આગામી 12થી 24 કલાક દરમિયાન ખાસ કરીને વલસાડ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. સુરત, તાપી અને ડાંગ જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. નર્મદા અને ભરૂચ જિલ્લામાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે, જેમાં અમદાવાદ જિલ્લો હોય, આણંદ હોય, ખેડા હોય, મહીસાગર હોય, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લામાં હળવેથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, ઉત્તર ગુજરાતમાં આગામી 12 કલાક દરમિયાન ખાસ કરીને બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર અને અરવલ્લી જિલ્લામાં હળવેથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, તમારા વિસ્તારમાં જે કેવું વાતાવરણ છે, વાદળછાયું છે, વરસાદ છે, તાપ છે કે તડકો છે, નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. આવી જ રીતે આખું ચોમાસું વરસાદના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.